હાલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો આજે મેં સરસ મજાના ઢોકળા બનાવ્યા છે, મુઠિયા ઢોકળા, બાજરાના લોટના અને મેથીના મસાલાથી ભરપૂર મસ્ત મજાના. તો હવે શિયાળો આવી ગયો છે તો મસ્ત મસ્ત મેથીની ભાજી ને લીલોતરી શાકભાજી પણ સરસ મજાના આવે છે. તો આપણે બનાવી લીધા છે ઢોકળા. તો હાલો બધાએ ઢોકળા ખાવા, સરસ મજાના ચટપટા. તો ફ્રેન્ડ, ત્યાર પછી ખાઈ પીને અમે નીકળી ગયા હતા. તો આજે અમે જઈએ છીએ ઓખા મમ્મીના ઘરે, અને મમ્મીના ઘરે ખાસ કરીને નથી જતા, પણ થોડુંક કામ હતું, કારણ કે અત્યારે નવું નીકળ્યું છે કેવાયસી કરવાનું. તો મારે તો કેવાયસી થઈ ગયું છે, કરાવી આવ્યા છીએ, ને કરણના પપ્પાને પણ કેવાયસી થઈ ગયું છે, પણ અમારા કરણભાઈને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરેલા નથી, તો અમારે મીઠાપુરમાં એ નથી કામ થતું મોબાઈલ નંબર લિંક કરવાનું. મોબાઈલ નંબર લિંક કરે છે પણ છોકરાઓના નથી કરતા, તો અહીંયા ઓખામાં કરે છે. તો અમે અહીંયા આવ્યા છીએ. દ્વારકા પણ એક ધક્કો ખાઈ આવ્યા કે દ્વારકા થતા હોય તો. તો દ્વારકા પણ બહુ ઓલો શું કહેવાય હતી ટ્રાફિક, એટલે કે બહુ ભીડ છે અત્યારે. મોબાઈલ નંબર લિંક કરવામાં બહુ વાર લાગે છે, તો ત્યાં પણ થયું નહીં. તો આજે અમે ઓખા જઈએ છીએ, તો જોઈએ હવે ઓખા થઈ જાય તો. તો ત્યાર પછી આ જોઈ લ્યો ફ્રેન્ડ, તો અહીંયા ઓલો બેટ દ્વારકા જવાનો રસ્તો છે. તો મેં કીધું થોડોક વીડિયો બનાવી લઉં. તો આ બેટ દ્વારકા જવાનો રસ્તો છે, નવો પુલ બન્યો છે ત્યાંનો રસ્તો છે. તો આપણે આ બાજુ જવાનું છે, મમ્મીના ઘરે જવું છે. તો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો અને હા, શોપિંગ પણ બતાવશું તમને. તો આ ઝાડ કેના છે ફ્રેન્ડ, કેવા મસ્તીના છે, પણ આ ઝાડનું નામ મને આવડતું નથી. તમને કોઈને આવડતું હોય તો કમેન્ટ કરી દેજો. અને આ અમારો પાગલભાઈ આટા મારે છે. તો અમે પણ થાકી ગયા છીએ, કારણ કે બેંકે ગયા હતા આધાર કાર્ડનું કરાવવા, તો ન્યાય પણ થયું નહીં. ન્યાય પણ એમ કીધું પંદર દિવસ એડવાન્સમાં નામ લખાવવું પડે, ત્યાર પછી તમારો વારો આવે. પંદર દિવસ અગાઉ નામ લખાવવું પડે. તો હવે જોઈએ બીજી વાર થાય તો ઠીક છે, નકર પછી કાંઈ વાંધો નહીં. મારા અને કરણના પપ્પાનું તો કેવાયસી થઈ ગયું છે અને અમારા અર્જુનભાઈ અલા કરણભાઈનું કરાવવાનું છે. અને આ છે મધુબેનને, અમે ગયા હતા ભાટિયા ત્યારે શોપિંગ કરી આવ્યા હતા, તો એ શોપિંગ છે. તો થોડી ઘણી તમને બતાવી દઉં, કારણ કે બીજો તો આ બધા પડ ને એવા હતા, તો એ તો બધું ભરતીને લઈ આવ્યા હતા. વ્હાઈટ પડ ને એ તો ધડકી કરાવવા, શું કહેવાય, ગોદડા બનાવવા દઈ દીધા છે. તો અહીંયા થોડા ઘણા પડ્યા છે અને કાંઈક ધડક્યું થઈ ગઈ છે, ગોદડા બની ગયા છે.
તો એ આપણે પેક કરીને રાખી દીધા છે, તો એ નહીં કાઢીએ. તો આ થોડી ઘણી શોપિંગ છે, મેં કીધું આવ્યા છીએ તો બતાવી દઈએ. તો અમે એક દી રોકાશું, કાલે પાછા ઘરે વયા જાશું. એક દી માટે જ આવ્યા છીએ, આપણે કામ હતું એટલે. તો આ ઘડિયાળ છે સરસ મજાની. તો આવી કંઈક શોપિંગ કરી છે અમે. તો તમને કેવી લાગી કહેજો. તો અમે ભાટિયા ગયા હતા, ત્યાંથી શોપિંગ કરી આવ્યા હતા અને અડધી શોપિંગ તમને બતાવું છું, અડધી તો નહીં બતાવી શકું કારણ કે અડધી પેક કરીને રાખી દીધેલી છે અને અડધી આપણે ઓલો શું કહેવાય ગોદડા બનાવવા આપી દીધા છે, તો એ તો નહીં બતાવું તમને. તો આ થોડું ઘણું લઈ આવ્યા હતા એ બતાવું છું. તો તમને કેવું લાગ્યું કહેજો. અને આ છે આપણે તોરણ મસ્ત મજાનો, આપણે ઉંબરામાં ટીંગાડવાનો, તો એ પણ મસ્ત છે, સરસ મજાનું. જોઈ લો કેવો સરસ છે. તો હજી તો આ ખાલી થોડી ઘણી શોપિંગ આપણે ગોદડાના પડને લેવા ગયા હતા, એના હિસાબે એ મધુબેનને પસંદ આવી ગયું તો આ લઈ લીધું છે. આ તો થોડીક જ શોપિંગ છે, હજી તો બહુ બધી શોપિંગ કરવાની બાકી છે. તો હવે કરશું શોપિંગ. તો હજી બહુ શોપિંગ કરવાની બાકી છે. તો એ હવે જાશું જામનગરને લઈ આવશું. હવે શું શું લઈ આવીએ તો એના માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, કમેન્ટ પણ કરજો. તો આવા બધા અલગ અલગ વેરાયટીના પડ ને આ અમારે ગોદડા રાખવાની માલડી, અમારી ભાષામાં અમે એને કહીએ તો માલડી છે. તો એવી બે લઈ આવ્યા. તો બતાવું તમને, એક આ છે અને એક બતાવી હમણાં એ છે અને હજી એક પેકિંગમાં પડી છે. તો એવી કંઈક શોપિંગ કરી છે અમે અને આવા બધા પડ છે, તો એવું બધું લઈ આવ્યા છીએ. તો આ પડ જ ખાસ કરીને અમે લેવા ગયા હતા ગોદડા બનાવવાના. તો મલકના એટલા જ નથી લઈ આવ્યા, ઘણા બધા લઈ આવ્યા છીએ, પણ કારણ કે અમે ગોદડા બનાવવા આપી દીધા છીએ અને હવે બનીને આવી જાય પછી જોઈએ, ટાઈમ મળશે તો બતાવશું, નકર પછી બીજી શોપિંગ કરશું એ બતાવશું. અને મધુબેને બનાવી છે સરસ મજાની ખીચડી અને બાજરાના રોટલા અને અડદનો શાક. તો હાલો બધાએ બપોરા કરી લઈએ, પછી બપોરા કરી અને અમારે જવાનું છે અમારા ઘરે. ને ત્યાર પછી અમે ઘરે આવી ગયા હતા અને રાતના અમે જમી રાતના અમે જમી પણ લીધું હતું અને અમારા કરણભાઈને અર્જુનભાઈને સૂઈ પણ ગયા છે. તો આજનો દિવસ અમારો આવો રહ્યો.